આલે દોરી ત્યાં બાંધી દે, ટ્રેન આવે છે. ટ્રેન રોકાઈ ગઈ, ચાલ ચાલ ફટાફટ ટ્રેનમાં ચડી જઈએ. ચડવામાં ઝડપ રાખજે, નહીતર ટ્રેન જતી રહેશે. ટ્રેનમાં તો આવી ગયા, પણ આમ જો ટીટી ટિકિટ તપાસ કરવા આવે છે. તું ટોયલેટમાં જતો રહે, ટીટીને તો હું ઉલ્લુ બનાવી દઈશ. હું ટોયલેટમાં સંતાઈ જાઉં છું. સાહેબ, તમારી ટિકિટ લાવો. મારો મિત્ર ટોયલેટમાં ગયો છે, ટિકિટ એની પાસે છે, આવશે એટલે હું તમને બતાવી દઈશ. બહાર આવતા કેટલી વાર લાગશે? અડધા કલાક જેટલી વાર લાગશે, તમે પછી આવો. અત્યારે હું જાઉં છું, આ બહાર આવે એટલે ટિકિટ બતાવી દેજે. પેલાને કેવો ઉલ્લુ બનાવ્યો નહીં? આમ જો એ પાછો આવે છે, તું સુવાની એક્ટિંગ કરી જા. હવે તો આ ભાઈ આવી ગયો, લાવો ટિકિટ. અત્યારે એ ભાઈ સૂતો છે, ઉઠે પછી તમને બતાવી દઈશ. ઉઠે એટલે તરત મને બૂમ મારજે. જતો રહ્યો કે? ચાલ હવે આપણું સ્ટેશન આવી ગયું, જલ્દી ઉતરી જા. મારો બેગ અંદર ભૂલાઈ ગયો છે, હું લઈને આવું છું. આમણે તો કંઈક કરી છે ને, થેલો ભૂલીને આવ્યો. પહેલા તમારી ટિકિટ બતાવો, પછી તમને થેલો મળશે. અમારી પાસે ટિકિટ નથી. મને ખબર હતી કે તમારી પાસે ટિકિટ નથી. હવે જેલની હવા ખાવા તૈયાર થઈ જાઓ.